હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રવા હલવા પ્રીમિક્સ. તો પહેલાં આપણે માપ જોઈ લઈએ. આ માપથી બનાવીશું તો હલવો પરફેક્ટ બનશે. 1 કપ શુગર, 1 કપ જાડો રવો, અડધો કપ ડ્રાયફ્રૂટ, 1 કપ ઘી, અડધી સ્પૂન એલચી પાવડર. હવે પેનમાં ઘી એડ કરી તેને ગરમ થવા દઈશું. તેમાં 1 કપ રવો એડ કરી તેને સારી રીતે શેકી લેશું અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું. રવાના શીરામાં જાડો રવા લેવાથી તેનું ટેક્સચર સારું આવે છે. પછી અહીંયા તમે ઘરમાં કોઈ પણ રવાનો ઉપયોગ કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, રવો સરસ શેકાઈ ગયો છે અને ફ્લફી થઈ ગયો છે. થોડો કલર પણ બદલાઈ ગયો છે. હવે તેમાં કાજુ બદામના ટુકડા એડ કરી તેને પણ આપણે સાતળી લઈશું. હવે રવો શેકાઈ ગયો છે, તેને થોડી વાર ઠંડો થવા દઈએ. હવે રવો ઠંડો થઈ ગયો છે, તેમાં 1 કપ શુગર એડ કરી સારી રીતે મિક્સ કરી દઈએ. અડધી સ્પૂન એલચી પાવડર એડ કરી તેને કાચની એરટાઈટ બોટલમાં ભરી દઈશું, જેથી તે લાંબા સમય સુધી સારું રહે. આ પ્રીમિક્સ 2 મહિના સુધી સારું રહે છે એરટાઈટ બોટલમાં ભરવાથી. આ પ્રીમિક્સ બાળકો પીજી કે હોસ્ટેલમાં રહે છે તેમને પણ ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે માપ જોઈ લઈએ. 1 કપ પ્રીમિક્સ તો 1.5 કપ પાણીને એડ કરીશું. અને ગેસની ફ્લેમ ધીમી રાખી પ્રીમિક્સને આ રીતે ચલાવતા રહીશું 2થી 3 મિનિટ. 2થી 3 મિનિટમાં શીરો બનીને તૈયાર થઈ જશે. જો તમે દૂધ હોય તો તમે દૂધમાં પણ આ પ્રીમિક્સ બનાવી શકો છો. તમે જોઈ શકો છો, શીરો 2-3 મિનિટમાં બનીને તૈયાર થઈ ગયો છે. આ હલવા પ્રીમિક્સમાં ઘી, રવો, શુગરનું એક સરખું માપ લેવાથી પરફેક્ટ બને છે. તો તૈયાર છે રવા હલવા પ્રીમિક્સ. હવે તેને એક બાઉલમાં એડ કરી તેને કાજુ અને બદામના કતરણથી ગાર્નિશ કરીશું.